રાજ્યના સત્તર હજાર સસ્તા અનાજના દુકાનદારો સરકાર સામે આંદોલન પર ઉતર્યા કાંકરેજના દુકાનદારોએ મામલતદારને આવેદનપત્ર આપી વિવિધ માંગણીઓ સંદર્ભે માંગ કરી છે સ્ટોરી રિપોર્ટ બાય વી કે ડાભાણી ઓલ ગુજરાત ફેર પ્રાઇસ શોપ એસોસિએશન અને ગુજરાત ફેર પ્રાઇસ શોપ એસોસિએશન એન્ડ કેરોસિન લાયસન્સ હોલ્ડર આ બંને રાજ્ય એસોસિએશનના અનુસંધાન રાજ્ય એસોસિએશનના નીચે દુકાનદારને સત્તર ગુજરાત રાજ્યના સત્તર હજાર દુકાનદારોને મિનિમમ વીસ હજાર રૂપિયા કમિશન મળવાપાત્રની અંદર જે સત્તાણું ટકા વિતરણનો જે મુદ્દો છે એ મુદ્દાને અનુસંધાને અયોગ્ય નિર્ણય સરકારે લઈ અને દુકાનદારને વીસ હજાર રૂપિયા કમિશન મળતું નથી આ મુદ્દો સદંતર રૂપે નાબૂદ કરવામાં આવે એ અનુસંધાન તે રાજ્યના બંને એસોસિએશનના નીચે અમારો કોંકરેજ તાલુકો સમર્થન કરે છે જ્યાં સુધી અમારી માગણીઓને સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી કાંકરેજ તાલુકાનો કોઈ પણ દુકાનદાર ચલણ જનરેટ નહીં કરે પૈસા નહીં ભરે કે વિતરણ વ્યવસ્થાની વિતરણ વ્યવસ્થાની તમામ કામગીરીથી અળગા રહેશે અને આ તહેવારોના સમયે જો કંઈ પણ પરિસ્થિતિનું નિર્માણ થશે અને લાભાર્થીઓ મારથી વંચિત રહેશે તો તેની તમામ જવાબદારી સરકાર શ્રીની રહેશે સત્તાણું ટકા વિતરણના મુદ્દા બાબતે જોઈએ તો આપણને એમ થાય અત્યારે સરકારે પણ નવા ધારણ મુજબ ચારસોને સાતસોને ત્યાંશી રૂપિયા મજૂરી વેતન નક્કી કરેલું છે એમ જોઈએ તો એક મજૂરને સામાન્ય મજૂરને પણ પંચ્યાસી પચીસ હજાર રૂપિયા વેતન મળતું હોય છે તો દુકાનદારને વીસ હજાર રૂપિયા આપવામાં પણ સરકાર અલ્લા તલ્લા કરતી હોય છે અને એ પણ શરતોને આધીન દુકાનદાર સત્તા સરકારની જે જનકલ્યાણકારી યોજનાઓ છે એ યોજનાઓને લાભાર્થીઓ સુધી પૂરી પહોંચાડવા માટે દુકાનદાર એ એક અંતિમ અને મહત્ત્વની કડી છે અને આ દુકાનદાર જો પોષણક્ષમ ના હોય તો એ સરકારની જવાબદારી બને છે સરકારની

સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ આભા હોટલ નીચે પેટ્રોલ પંપ સામે ભુજ તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એમ્પ્લાયસીસ